અચ્છા તો અનિલ કાકા અમારા દર્શક મિત્રો ત્રણે ત્રણ છોકરા કોલેજ કરતા હતા ત્યારે પાણીપુરી બે હાજર અગિયાર માં વેચતો પછી બે હાજર બાર તેર થી મને અહીં સ્ટુડન્ટ લોકો સાહેબ કાકા તમારો સાઇટ ફેસ છે એ મોદી સાહેબ જેવો લાગે હું બહુ ધ્યાન ના આપતો બે હાજર ચૌદ મા જ્યારે સાહેબે ઉપર માટે થઈને ચૂંટણી લઈ પી પીએમ માટે એ સમયે એમનું બહુ બધું જાહેરાત ને એવું બધું થયું તું ત્યારે મને પબ્લિકે વધારે આ બાબત મા ધ્યાન જોયું એ પછી હું ધીમે ધીમે આ ત્યાં આ વસ્તુ મા ધ્યાન આપતો ગયો પણ આચો લાઇમ લાઇટ માં તો તમારા બ્લોગર લોકો એ મને લે આવ્યો બે હાજર બાવીસ ના એન્ડ મા જ્યારે મારો સાહીઠ મો બર્થડે હતો તે દિવસે જ મારો પહેલો ઇન્ટરવ્યુ લેવાનો બાકી સાત આઠ વર્ષથી પબ્લિક મને આ નામે બોલાવશે વાહ ખૂબ સરસ અનિલ કાકા તો અમારા દર્શક મિત્રોને એ જણાવો કે તમે આ પકોડીનો વ્યવસાય કેટલા ટાઈમથી કરો છો પકોડીમાં એવું છે કે મારા બાપ દાદાનો ધંધો છે આ જુનાગઢમાં મધુકુંજ ભેળાવ સામે મારા ફાધર ભેળની દુકાન ચલાવતા એ સમયે પકોડીનું બહુ ચલણ હતું ઓગણીસો ને એકાવનમાં મારા ફાધરે ચાલુ કરેલું થી લઈને પંચોતેર લખી ગુજરાતમાં પકોડી હતી જ નહીં પિંચોતેર પછી આ બાર થી ભાઈ લોકોની એન્ટ્રી થઈ ઈ લોકો પકોડી લઈને આવ્યા એ પછી પકોડી નું ચલણ હોય અત્યારે અત્યારે વધારે પડતું પાણીપુરી ઉપર ચાલે મારી પાણીપુરીમાં બધા કરતા અલગ પૂરી આવે મારી ભૈયા લોકો ની પૂરી ને મારી પૂરી ડિફરન્ટ હું આમાં ઘઉં અને સોજીનો જ ઉપયોગ કરું છું મશીન કટ હોય ખાવામાં ક્રન્ચી લાગે દેખાવ માં ભલે પતલી હોય પણ ખાવા એકદમ ક્રન્ચી લાગે હવા મોસમ માં હવાઈ નહીં એના સિવાય હું દહીં પૂરી સેવ પૂરી ભેળ બાસ્કેટ એવું બધું રાખું છું બાસ્કેટ એ મારી પોતાની બનાવટ આ સેવ પૂરી ની પૂરી એ મારી પોતાની બનાવટ આમાં ભેળ માં નાખવાના ચવાણા હોય ચાટ મસાલો હોય પાણીપુરી નો ગરમ મસાલો હોય આ બધી વસ્તુ મારે જાતે હોમ પ્રોડક્ટ

તો અનેક જે તમે પકોડી બનાવો છો એના વિશે થોડી માહિતી આપો પકડીમાં એવું છે મારી મશીન કટની બનાવટ છે અને હું એમાં મેંદાનો બિલકુલ ઉપયોગ નથી કરતો ઘઉં અને સોજીમાં જ કામ લઉં છું વણવા માટેના કટિંગ માટેના લોટ બાંધવાના બધા મશીન વાપરું છું પાણી લાવો તમને દેખાડું અમારું રનિંગ પાણી છે તીખું ખાટું આમાં તમે બરફ જોઈ શકો છો કાચ જેવો દેખાશે

આમચુર પાવડર અને અનેક જાતના ઓસળિયાનો ઉપયોગ હું આમાં કરું છું જેમ કે સૂંઠ સુવા અજમા લીંડી પીપર પીપરી મૂળના કંઠોળા ખાલી સામાન્ય જીરું નાખીને તીખું ખાટું પાણી કરી નાખો ને પાણીપુરી બની ગઈ એમ નથી માનતો મારું પાણી ઔષધીય પાણી કરી શકાય એસિડિટી હોય કબજિયાત હોય ગેસ્ટ્રેબલ હોય કાંઈ ભારે ખોરાક ખાઈ ગયા હોય બે ગ્લાસ પાણી પી જાવ તમને તરત રાહત દેખાય ગેરન્ટી કામ અને અલિકાકા મારો એક પ્રશ્ન હતો કે આજે તમે મોદી સાહેબ નો લુક છે તમારો તો તમે બહાર નીકળો તો તમારે કેટલી સાવચેતી રાખવી પડે બહુ બધી બહુ બધી એટલે એક તો સ્વાભાવિક છે કે તમારે તો કંટ્રોલ માં રાખવો પડે ગમે ગમે ત્યાં એટલો ટાઈમ હોય હોય પબ્લિક તમને રાખી દે ખોટા પડાવે વાતચીત કરે અને તમારે બઉ ઇઝીલી બધા ફેસ આવવું પડે કોઈ પણ આડા જગ્યાએ કે કોઈ પણ આડાવડા માણસો ની આરે ઉભવા માં તમને એમ થાય કે આમાં સાહેબ ની ગરીમાં ગવાશે એ સાચવવું પડે જો કે મને મોદી સાહેબ નો લોક કેવાય કે તમારા જેવા બ્લોગર મારી પાસે અત્યારે લખી માં ઢગલા મોઢે આવી ગયા સીવી ટેવનલ માં આવી ગયું અને સૌથી વધારે લેટેસ્ટ ન્યૂઝ એ છે કે મારા અત્યારે આવતા મહિને બરોડામાં મહાકાળી ફિલ્મ વાળા ગુજરાતી મૂવી બનાવે છે ઓપરેશન સિંદૂર એમાં સાહેબની જગ્યાએ મને લેવામાં આવ્યો છે એ ખૂબ સમયમાં દિવાળી લખીમાં રિલીઝ થશે અને અનિલ કાકા તમારે ઇન્સ્ટાગ્રામ પર કોઈ આઈડી ખરી તુલસી પાણીપુરી નામે એક આઈડી છે અને અનિલ કાકા તમારે ત્યાં પાર્સલની સુવિધા ખરીને આ પાર્સલ આપીએ ને પાણીપુરી નું પાર્સલ અવેલેબલ છે એમાં તીખું મીઠું પાણી મસાલો અને પૂરી બધું અલગ અલગ આપું ઘરે જાતે ભરીને ખાઈ શકાય અને કોઈને ઘરે પાણી બનાવ્યું હોય ને ખાલી પૂરી જોતી હોય તો ખાલી પૂરી પણ અવેલેબલ અને મારું ખાલી પાણી જતું હોય કે ભાઈ ચણા બટાકા ઘરે બનાવશું પૂરી આપણે આ નહીં ફાવે તો પાણી પણ અવેલેબલ અને સાહેબ પાર્સલ નો કોઈ ચાર્જ ના પાર્સલ નો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નહીં જે રનિંગ આપણે પ્લેટ આપીએ છીએ એ પ્લેટ ને રીતે જ પાર્સલ કરી આપીએ મિનિમમ બે પ્લેટ થી ચાલુ કરીએ જેટલી કરવી હોય એટલી કરી આપીએ તો સાહેબ અમારા દર્શક મિત્રોને એનું લોકેશન જણાવી દેજો લોકેશન વિદ્યાનગર મોટા બજાર પ્રમુખ પક્ષી બાજુમાં બાજુ માં ધનંજય કોપલેટ શોપ નંબર પાંચ

તમે આણંદ વિદ્યાનગરમાં આવો તો એક વાર જરૂરથી ટેસ્ટ કરજો અને જો તમે પહેલા અહીંયા આવ્યા હોય તો તમારો અનુભવ કે અહીંયા કેવો તમારો મળી જશે તો મિત્રો નવા જય હિન્દ તો દોસ્તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમે તો અનિલ કાકાને જોયા તો સેમ મોદી સાહેબ જેવા જ લાગ્યા અને હા મિત્રો આ તમે જોઈ રહ્યા છો ભાવનું લિસ્ટ અને હા દોસ્તો અત્યાર સુધી અનિલ કાકાનું કેટલા જણે લીધું એ બધું જ દુકાનમાં પોસ્ટર તરીકે લગાવી રાખ્યું છે તો દોસ્તો તમે આનંદ વિદાનગર જાઓ તો મોદી સાહેબની મુલાકાત લેવાનું ભૂલતા નહીં મોજ પડી જશે જોરદાર માણસ છે મોદી સાહેબ ના લોક પણ ગમન નથી એ અમે જોયું અને તમે જે હમણાં બારકોડ જોયો એમની ઇન્સ્ટા આઈડી બારકોડ છે તો સ્કેન કરીને તમે ઇન્સ્ટા પર એમને ફોલો કરી શકો છો અને હા દોસ્તો અનિલ કાકાએ કીધું એમ કે ઓપરેશન સિંદૂર ગુજરાતી મૂવી આવી રહ્યું છે તો અમે તો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એ મુવી અને અમને ગર્વ પણ થાય છે કે એ મૂવીમાં આપણા ગુજરાતી લીડ રોલમાં છે તો દોસ્તો લોકેશનની વાત કરીએ તો વિદ્યાનગર મોટા બજાર પ્રમુખ સ્ટેશનરીની બાજુમાં શોપ નંબર પાંચ તુલસી પાણીપુરી અને હા દોસ્તો અમે આવા ખાણીપીણીના વિડીયો એકદમ ફ્રીમાં બને છે અને ફેસબુક યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરી છે તો આજે જ અમારો આપેલા નંબર પર સંપર્ક કરો અને ડિસ્ક્રિપ્શનમાં તમને બધી જ માહિતી મળી જશે